નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં નર્મદા નદીનો કાંઠો આવેલો છે અને સામે કિનારે મહારાષ્ટ્રથી નદી મારફતે નાવડીમાં બુટલેગરો ઇંગ્લિશ દારૂ ભરી લાવવામાં આવે છે. જ્યારે નસવાડી તાલુકાના આંત્રાસ ગામે બુટલેગર ઇંગ્લિશ દારૂ ભરી આવતા હતા કે જેની બાતમી પોલીસને મળતા પોલીસ પેટ્રોલિંગમાં નર્મદા નદીના કિનારે પહોંચી હતી. આ દરમિયાન પોલીસને જોઈ બુટલેગર નાવડી મૂકી ફરાર થઈ ગયો હતો. પોલીસે નાવડીમાં તપાસ કરતા Mountains original super strong beer પાંચસો મિલી લીટર બિયર નંગ પાંચસો છોતેર કે જેની કિંમત રૂપિયા ચુંમોતેર હજાર આઠસો એંસી રૂપિયા, Goa Spirit of Smoothness whisky એકસો એંસી મિલી નંગ સાઠ કે જેની કિંમત રૂપિયા બત્રીસ હજાર સાતસો, Goa Spirit of Smoothness whisky એકસો એંસી મિલી નંગ ચારસો બત્રીસ કે જેની કિંમત રૂપિયા અઠ્ઠાવન હજાર ત્રણસો વીસ તેમજ સિત્તેર હજાર રૂપિયાની નાવડી, આમ કુલ બે લાખ પાંત્રીસ હજાર નવસો રૂપિયાનો મુદ્દામાલ પોલીસે ઝડપી પાડ્યો હતો. જ્યારે પોલીસને જોઈને બુટલેગર ફરાર થઈ ગયો હતો.